નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાત સરકારનો મોટો નિર્ણય, સરપંચની ચૂંટણીને લઈને મોટા સમાચાર, બજેટની મોટી જાહેરાત, તો ખેડૂતોને 20 હજારમાં 5 લાખ રૂપિયા, રેશનકાર્ડના ત્રણ મોટા સમાચાર, ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યુને લઈને મોટા સમાચાર, રોગશાળા આવવાની આગાહી, ખેડૂતોને 40,000 60,000 રૂપિયાની સહાય, જનધન ખાતાની અંદર મોટો ફાયદો અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી 10 મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Mahiti Jagat યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરીએ કે Mahiti Jagat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Mahiti Jagat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા મિત્રો, વર્ષ 2025 અને 26 માટે કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્રીય બજેટ રજૂ કરવામાં આવ્યું છે અને આ બજેટની અંદર કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા છે એ 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. એટલે કે હવે ગુજરાતના ખેડૂતો માત્ર 20,000 રૂપિયામાં 5 લાખ રૂપિયા છે એ બેંક પાસેથી વાપરવા માટે લઈ શકે છે. આપને જણાવી દઈએ કે તમે 5 લાખ રૂપિયાની લોન છે બેંક પાસેથી લેશો તો એમાં વ્યાજ છે મિત્રો માત્ર 20,000 રૂપિયા આવશે. આપને જણાવી દઈએ કે બેંક દ્વારા 8% લેખે 5 લાખ રૂપિયાની લોન છે આપવામાં આવશે. તમે લોનની સમયસર ચૂકવણી કરશો તો સરકાર દ્વારા 3% વ્યાજની અંદર સહાય પણ આપવામાં આવશે, એટલે કે 3% વ્યાજ છે એ સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. એટલે કે તમને લોન છે મિત્રો માત્ર 4% લેખે મળશે. જો તમે ખેડૂત છો અને ખેતર ઉપર લોન લેશો, એની અંદર મિત્રો તમે 1 લાખ રૂપિયાની લોન લેશો તો તમારે 4,000 રૂપિયા વાર્ષિક વ્યાજ છે ભરવું પડશે, એટલે કે 1,04,000 રૂપિયા છે એ તમારે બેંકમાં જમા કરવા પડશે. ખાસ કરીને મિત્રો તમે 2 લાખ રૂપિયાની લોન લેશો તો 8,000 રૂપિયા, 3 લાખ રૂપિયાની લોન લેશો તો 12,000 રૂપિયા અને 4 લાખ રૂપિયાની લોન લેશો તો 16,000 રૂપિયા. સાથે સાથે 5 લાખ રૂપિયા સુધીની તમે લોન લેશો તો તમારે 20,000 રૂપિયા વ્યાજ છે એ ભરવું પડશે. અને આ વ્યાજની ચૂકવણી, આ લોનની ચૂકવણી છે મિત્રો તમારે 5 વર્ષમાં કરવાની રહેશે. એટલે કે લોનની ચૂકવણી કરવા માટે તમને 5 વર્ષ એ મિત્રો સરકાર દ્વારા આપવામાં આવશે. તો મિત્રો ખેડૂતો માટે રાહતભર્યો નિર્ણય કે હવે તમે સરકાર પાસેથી, બેંક પાસેથી, અમુક સંસ્થાઓ પાસેથી 5 લાખ રૂપિયા સુધીની લોન છે એ જમીન ઉપર લઈ શકો છો, પશુપાલન કરવા માટે લઈ શકો છો. ખેડૂત છો તો ખેતીના બેઝ ઉપર તમે લોન લઈ શકો છો, જેની અંદર માત્ર 4% વ્યાજ છે આવશે. એટલે કે 20,000 રૂપિયા તમે 5 લાખ રૂપિયા બેંક પાસેથી વાપરવા લઈ શકો છો. હાલ મિત્રો લોન સ્વરૂપે સહાય છે તમે લઈ શકો છો.
ત્યાર પછી મિત્રો, સરપંચની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આપ સૌ જાણો છો કે ગુજરાતના 7000 કરતાં વધારે એવા ગામડાઓ છે કે જેમની અંદર હજુ સરપંચની ચૂંટણી નથી થઈ. અને મિત્રો, મળતી માહિતી પ્રમાણે આગામી માર્ચ મહિનાના અંતમાં અથવા તો એપ્રિલ મહિનાની શરૂઆતમાં 7000 કરતાં વધારે ગ્રામ પંચાયતો છે એની અંદર સરપંચની ચૂંટણી છે મિત્રો યોજાઈ શકે છે. સરપંચની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે 7000 જેટલી ગ્રામ્ય પંચાયત છે એમાં એક સાથે ચૂંટણી છે આવતા મહિને યોજાશે. ત્યાર પછી મિત્રો, આગળ જોઈએ તો મહાકુંભની અંદર ગુજરાતના જે પણ ગુજરાતીઓ શ્રદ્ધાળુઓ જવા માગે છે એમના માટે સરકારે બસ સેવાનો વ્યાપ વધાર્યો છે. હવે મહાકુંભની અંદર જવા માટે 4 ફેબ્રુઆરીથી 5 નવી વોલ્વો બસ છે એ દોડાવવામાં આવશે. મુખ્યમંત્રીના નેતૃત્વમાં જાહેરાત છે મિત્રો હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી છે. આપ સૌ જાણો છો કે ગુજરાતથી અલગ અલગ સિટીઓમાંથી ખાસ કરીને અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરતથી વોલ્વો બસો છે મિત્રો મહાકુંભની અંદર એટલે કે પ્રયાગરાજની અંદર જાય છે. એનું ભાડું છે મિત્રો 7800 રૂપિયા અત્યારે છે. ત્યાર પછી મિત્રો ખાસ કરીને 8300 છે, 8500 એવું અલગ અલગ સિટીમાંથી બસ જાય છે એનું ભાડું રાખવામાં આવ્યું છે. જેમની અંદર મિત્રો ખાસ કરીને આ ટૂર છે જેમાં તમે 3-4 રાત્રિ 3 દિવસ થઈ જશે આખા પ્રવાસ અંતર્ગત. તો સરકાર દ્વારા મિત્રો ફિક્સ કરવામાં આવ્યો છે આ પ્લાન. અને મિત્રો એમનું તમે બુકિંગ કરવા માગો છો તો તમે હાલ ઓફિશિયલી જે GSRTCની વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈ અને તમે છે એ ખાસ કરીને મિત્રો ટિકિટ બુક કરાવી શકો છો. તો ગુજરાત સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે, શ્રદ્ધાળુઓને નવી ભેટ છે મિત્રો વોલ્વો બસની અંદર મળશે. ત્યાર પછી મિત્રો રાશન કાર્ડને લઈને ત્રણ મોટા સમાચાર, જેમની અંદર સૌથી પહેલા રાશન કાર્ડની અંદર eKYC શા માટે જરૂરી છે? આપને જણાવી દઈએ કે તમારા ઘરની અંદર ગેસનો બોટલ આવે છે, બાટલો આવે છે અથવા તો ગેસ લાઇન તમારા ઘરની અંદર છે તો મિત્રો હાલ એક ગેસ આવે છે તો એ ગેસ તમે શરૂ કરવા માગો છો તો તમારી પાસે રાશનકાર્ડ હોવું જરૂરી છે અને એ રાશન કાર્ડની અંદર eKYC હોવું પણ જરૂરી છે. સરકારની દરેક યોજનાની અંદર લાભ લેવા માટે રાશનકાર્ડ તમારી પાસે હોવું જરૂરી છે અને એ રાશન કાર્ડની અંદર KYC હોવું જરૂરી છે, નહીંતર તો તમને દરેક યોજનાનો લાભ છે મળવા પાત્ર નહીં રહે. ખાસ કરીને મિત્રો આવકના દાખલા માટે પણ રાશનકાર્ડ ફરજિયાત છે. બાળકનું શાળાની અંદર એડમિશન કરવા માટે પણ આરટીની અંદર પણ હાલ મિત્રો ખાસ કરીને રાશન કાર્ડની જરૂર પડે છે. વિધવા સહાય હોય, વૃદ્ધ સહાય હોય, વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ લેવાની હોય તો પણ આ દરેક જગ્યાએ રાશન કાર્ડ જરૂરી છે અને આ રાશન કાર્ડની અંદર KYC હોવું જરૂરી છે. આયુષ્યમાન કાર્ડ કઢાવવાનું હોય તો પણ રાશન કાર્ડ હોવું જરૂરી છે. સિનિયર સિટીઝન માટે પણ રાશન કાર્ડ ફરજિયાત છે. આમ ખાસ કરીને મિત્રો સરકારી દરેક લાભ લેવા માટે રાશન કાર્ડ જરૂરી છે, એટલા માટે રાશન કાર્ડ તમારું એક્ટિવ હોવું તેમજ ખાસ મિત્રો તમને જણાવી દઈએ કે તમને અનાજ ભલે ના મળતું હોય પરંતુ એની અંદર કેવાયસી હોવું ખૂબ જ જરૂરી છે, તો જ તમે સરકારની બીજી યોજનાઓનો લાભ છે એ લઈ શકો છો. ત્યાર પછી મિત્રો સરકાર દ્વારા રાશન કાર્ડની અંદર કેવાયસી કરવાની છેલ્લી તારીખ છે એ પણ 31મી માર્ચ 2025 જાહેર કરવામાં આવી છે. તો ત્યાં સુધીમાં તમે રાશન કાર્ડની અંદર કેવાયસી છે એ કરાવી લેજો. ત્યાર પછી મિત્રો બીજા સમાચાર ઉપર નજર કરી લઈએ તો મિત્રો ફેબ્રુઆરી મહિનો શરૂ થઈ ગયો છે. ફેબ્રુઆરી મહિનાની અંદર ગુજરાત સરકારનું અનાજ છે એ ગુજરાતના લોકોને આપવામાં આવી રહ્યું છે અને ત્યારે ફરી એક વખત દુકાનદારો છે એ એમને સરકાર સામે લાલ આંખ કરી છે. આપને જણાવી દઈએ કે હાલ મિત્રો સમાચાર મળી રહ્યા છે કે સરકાર દ્વારા ફેબ્રુઆરી મહિનાની અંદર પણ તુવેર દાળનો જથ્થો છે એ મિત્રો ખાસ કરીને 100% ફાળવવામાં નથી આવ્યો, માત્ર 50% ફાળવવામાં આવ્યો છે, જેમના કારણે ફેબ્રુઆરી મહિનાની અંદર પણ તમને તુવેર દાળનો જથ્થો છે એ મળશે નહીં, અથવા તો એનએફએસના જે રાશન કાર્ડ ધારકો છે એમાંથી 50% લોકોને જ તુવેર દાળનો જથ્થો છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો એવાય એટલે કે અંત્યોદય યોજના હેઠળ તમારી પાસે રાશન કાર્ડ છે તો તમે ગુજરાતની અંદર સૌથી વધારે લાભ લઈ શકો છો. બીપીએલ રાશન કાર્ડ કરતાં પણ તમે છે એ સૌથી વધારે લાભ છે એ લઈ શકો છો. આપ સૌ જાણો છો કે એવાય એટલે કે અંત્યોદય યોજના હેઠળ જેમની પાસે રાશન કાર્ડ છે એમને 35 કિલો અનાજ પણ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે જ. તો હવે અંત્યોદય યોજના હેઠળ રાશન કાર્ડ કઈ રીતે બનાવી શકો છો એમની માહિતી આપને જણાવી દઈએ. તો હાલ મિત્રો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે અંતર્ગત તમે અંત્યોદય યોજના હેઠળ એટલે કે તમારી પાસે સામાન્ય રાશન કાર્ડ છે અને અંત્યોદય યોજનાની અંદર તમે ફેરવવા માગો છો અથવા તો નવું રાશન કાર્ડ કઢાવવા માગો છો તો અંત્યોદય યોજનાનું તમારે તાલુકા મામલતદાર કે ખાસ મિત્રો અધિકારી હોય એ કચેરીએ ત્યાં તમારે જરૂરી ડોક્યુમેન્ટ લઈ અને જવાનું રહેશે. ત્યાંથી તમને એવાય એટલે કે અંત્યોદય યોજનાનું રાશન કાર્ડ છે એ કાઢી આપવામાં આવશે. કયા લોકો કાઢી શકે છે આ રાશન કાર્ડ? તો મિત્રો જમીન વિહોણ ખેડૂત મજૂર હોય, શ્રીમંત ખેડૂત હોય, ગ્રામ્ય કક્ષાના કારીગરો જેવા કે કુંભાર હોય, ચામડું બનાવનાર લોકો હોય, વણકર લોકો હોય, લુહાર લોકો હોય, સુથાર લોકો હોય, ઝૂંપડીની અંદર રહેતા લોકો હોય, માલ સામાન ઉચકનારા હોય, સાથે સાથે રિક્ષા ચલાવતા હોય, હાથ લારી ચલાવનારા લોકો હોય, ફળ લારી અને ફૂલ લારી વેચનારા લોકો હોય, ખાસ કરીને મિત્રો કાગળ ભીડનારા લોકો હોય, વંચિત કેટેગરીના લોકો હોય, એ લોકો AY એટલે કે રાશન કાર્ડ કઢાવી શકે છે. સાથે સાથે મિત્રો, વિધવા બહેનો હોય, બીમાર વ્યક્તિ હોય, અશક્ત વ્યક્તિ હોય, જેમની ઉંમર 60 વર્ષથી વધારે હોય, એમના કુટુંબની અંદર, એના પરિવારની અંદર બીજું કોઈ કમાનાર વ્યક્તિ નથી, એવા લોકો AY હેઠળ રાશનકાર્ડ કઢાવી શકે છે. અને સામાજિક ન્યાય અને અધિકારીની વેબસાઇટ ઉપર નોંધાયેલા વિધવા બહેનો હોય, અશક્ત વ્યક્તિ હોય, બીપીએલનું રેશનકાર્ડ ભલે હોય પરંતુ આ કેટેગરીની અંદર આવે છે તો એ લોકો પણ હવે AY હેઠળ રાશનકાર્ડ કઢાવી શકે છે. તો મિત્રો, તમારી પાસે અંત્યોદય યોજના હેઠળ રાશનકાર્ડ હશે આ કેટેગરીનું, તો તમે સૌથી વધારે ગુજરાતની અંદર લાભ લઈ શકો છો. ખાસ કરીને ગુજરાતના બીપીએલના જે રાશનકાર્ડ ધારકો છે અને આવા ધારાધોરણોની અંદર આવે છે તો એ લોકો પોતાનું રાશનકાર્ડ AYની અંદર ફેરવી શકે છે અને ગુજરાત સરકાર પાસેથી વધારે લાભ છે એ પણ હવે લઈ શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ વાત કરીએ તો ગેસ સિલિન્ડર છે મિત્રો સસ્તો થયો છે. નવા મહિને ગેસ સિલિન્ડરના ભાવ છે એ મિત્રો જાહેર કરવામાં આવ્યા છે. 1 ફેબ્રુઆરી 2025ના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દ્વારા 19 કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર 7 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને આ ઘટાડા સાથે એમના ભાવ છે, એમની કિંમત છે એ પણ મિત્રો હાલ 1797 રૂપિયા થઈ ગઈ છે. મિત્રો, કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત છે એમાં 7 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જ્યારે ઘરની અંદર રસોડાની અંદર વપરાતો જે ઘરેલું ગેસ સિલિન્ડર છે એમની કિંમતમાં કોઈ ઘટાડો કરવામાં નથી આવ્યો. ઓગસ્ટ 2024થી એમના ભાવ છે એ સ્થિર રાખવામાં આવ્યા છે અને ગુજરાતની અંદર અમદાવાદની અંદર એમના ભાવ છે મિત્રો 810 રૂપિયા છે. આખા ગુજરાતની વાત કરીએ તો મિત્રો 810 રૂપિયા આજુબાજુમાં ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર છે એ પણ મળી રહ્યો છે. ગુજરાતની અંદર ઉજ્જવલા યોજનાના જે લાભાર્થીઓ છે એમને અલગથી 300 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે, એટલે કે એમને ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર છે એ મિત્રો માત્ર 500 રૂપિયામાં મળી જાય છે, એટલે કે 500 રૂપિયામાં પડે છે. સરકાર દ્વારા 300 રૂપિયાની સબસિડી છે આપવામાં આવે છે. ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત છે મિત્રો રૂપિયા 810 રૂપિયા આજુબાજુમાં ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. આ નવા મહિને કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં 7 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ વાત કરીએ તો હાલ રોગશાળા આવવાની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે ફરી એક વખત ગુજરાતમાં આગાહી કરી છે. એમણે જણાવ્યું છે કે 9થી લઈને 11 ફેબ્રુઆરીના રોજ ફરીથી ગુજરાતનું વાતાવરણ પલટાય તેવી શક્યતા રહેલી છે. 11 અને 12 તારીખે ઉત્તર ભારતની અંદર હિમવર્ષા પડશે, જેમના કારણે સવારે ઠંડી અને ગુજરાતમાં ઠંડી પડશે. 19 ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા રહેલી છે, એટલે કે 19 ફેબ્રુઆરી પછી ઉનાળો છે એ શરૂ થઈ શકે છે. અને 19 ફેબ્રુઆરીથી લઈને 14 એપ્રિલ વચ્ચે ખાસ મિત્રો રોગાષ્ટી હવામાન રહેશે, સાવચેત રાખવું પડશે. 19 ફેબ્રુઆરીથી લઈને 14 એપ્રિલ વચ્ચે રોગચાળો છે આવી શકે છે. અને મિત્રો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો 13 ફેબ્રુઆરીથી અને ફેબ્રુઆરીના અંત સુધીના જે સમયગાળો છે તે વાદળછાયા, કમોસમી વરસાદ અને મિત્રો વરસાદની આગાહી રહેલ છે. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા હાલ મિત્રો આ મહત્વપૂર્ણ આગાહી છે એ હવામાનને લઈને કરવામાં આવી છે. ત્યાર પછી ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે ભારતની અંદર મોટર વ્હીકલ એક્ટ નિયમ હેઠળ ડ્રાઇવિંગ લાયસન્સ માટે કેટલાક નિયમો છે મિત્રો નક્કી કરવામાં આવ્યા છે. એ અંતર્ગત જ્યારથી તમે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવો છો ત્યાં પછી એક નિશ્ચિત સમયગાળો હોય છે, એ સમયગાળાની અંદર તમારે એ ડ્રાઇવિંગ લાયસન્સને રિન્યૂ કરાવવું પડે છે. અને જો તમે એ ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરાવતા નથી તો એ ડ્રાઇવિંગ લાયસન્સ છે મિત્રો રદ થઈ શકે છે. મિત્રો આપને જણાવી દઈએ કે જ્યારથી તમે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવો છો ત્યારથી લઈને 20 વર્ષ સુધી અથવા તો તમારી ઉંમર જ્યારે 40 વર્ષની થાય તે પછી તમારે તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એ મિત્રો રિન્યૂ કરાવવું પડે છે. એટલે કે સૌથી પહેલાં તમારે 20 વર્ષે ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરાવવું પડશે, ત્યાર પછી 10 વર્ષે રિન્યૂ કરાવવું પડશે, ત્યાર પછી મિત્રો ખાસ કરીને 5 વર્ષે તમારે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રિન્યૂ કરવું પડશે. અને મિત્રો આપણે જણાવી દઈએ કે રિન્યૂ કરવા માટે એક મહિનો છે એ સમયગાળો આપવામાં આવશે અને એક મહિનાની અંદર તમે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ મિત્રો રિન્યૂ નથી કરાવતા તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એ પણ મિત્રો રદ થઈ જાય છે. ઘણી વખત મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સની અંદર સમય મર્યાદા છે મિત્રો રિન્યૂ કરવા માટે વધારવામાં આવતી હોય છે, પરંતુ જો તમે 4 વર્ષ સુધી ડ્રાઇવિંગ લાયસન્સ છે મિત્રો રિન્યૂ નથી કરાવતા તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે મિત્રો હવે સંપૂર્ણપણે રદ થઈ જશે. ત્યાર પછી તમારે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવું હશે તો તમારે નવી પ્રક્રિયા છે એ ફોલો કરવી પડશે, એટલે કે નવેસરથી તમારે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ કઢાવવું રહેશે, કઢાવવું પડશે. એટલે કે મિત્રો તમારી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ છે અને એ પૂર્ણ થઈ જાય છે ત્યાર પછી તમારે વહેલી તકે એટલે કે એક મહિનાની અંદર ડ્રાઇવિંગ લાયસન્સ છે મિત્રો રિન્યૂ કરાવવું પડશે. અને મિત્રો હાલ એક મહિનાની અંદર રિન્યૂ નથી કરાવો, નહીં કરાવો એ ડ્રાઇવિંગ લાયસન્સની અંદર 4 વર્ષ વીતી જશે ત્યાર પછી તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે મિત્રો સંપૂર્ણપણે રદ કરી દેવામાં આવશે. એટલા માટે મિત્રો હાલ ગુજરાતના દરેક લાયસન્સ ધારકો છે એ આ માહિતી ઉપર, આ નિયમ ઉપર ધ્યાન આપે અને તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એમની અવધિ પૂરી થતી હોય તો વહેલી તકે તમે એને રિન્યૂ કરાવી લેજો, નહીંતર તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ એ મિત્રો રદ થઈ શકે છે.
ત્યાર પછી મિત્રો કામના સમાચારની અંદર આગળ વાત કરીએ તો મિત્રો દર મહિને તમે 1 લાખ કમાવો છો તો પણ હવે તમારે ટેક્સ છે ભરવો નહીં પડે. મિત્રો 1 ફેબ્રુઆરી 2025ના રોજ કેન્દ્ર સરકાર દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું છે અને એની અંદર મધ્ય વર્ગ માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે હવે તમારી આવક મર્યાદા મિત્રો એટલે કે વાર્ષિક આવક છે મિત્રો 12,75,000 રૂપિયા સુધીની છે, ત્યાં સુધી તમારે કોઈ પણ પ્રકારે ટેક્સ છે ભરવો નહીં પડે. એટલે કે દર મહિને તમે 1 લાખ રૂપિયા કમાવો છો તો વર્ષ અંતર્ગત મિત્રો 12 લાખ કમાવો છો અને 12 લાખ ઉપર તમારે કોઈ ટેક્સ એ ભરવો પડશે નહીં. મિત્રો પહેલાં એવું હતું કે તમે 12 લાખ સુધી એટલે કે વર્ષના 12 લાખ રૂપિયા કમાતા હોય તો એમની ઉપર 2થી લઈને 3 લાખ ટેક્સ ભરવો પડતો હતો, પરંતુ એટલા ટેક્સ ભરવો નહીં પડે. મોટી રાહત આપવામાં આવી છે. અને મિત્રો હાલ ટેક્સના 7 સ્લેબ છે પણ અહીંયા જાહેર કરવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો 4 લાખ સુધીની આવક હોય તો 0% ટેક્સ ભરવો પડે અને 4થી લઈને 8 લાખ રૂપિયા સુધીની આવક હોય તો 5% ટેક્સ ભરવો પડે. 8થી લઈને 12 લાખ રૂપિયાની આવક હોય તો 10% ટેક્સ ભરવો પડે. 12થી લઈને 16 લાખની તમારી વાર્ષિક આવક હોય તો તમારે 15% ટેક્સ ભરવો પડે. 16થી લઈને 20 લાખ રૂપિયાની આવક હોય તો 20%, 20થી લઈને 24 લાખ રૂપિયાની આવક હોય તો 25% અને 24 લાખથી વધારાની આવક હોય તો તમારે 30% ટેક્સ ભરવો પડતો હોય છે. એટલા માટે તમારા ઘણા બધા પૈસા છે સરકારને તમારે આપવા પડતા હતા, પરંતુ આની અંદર ખાસ કરીને 5%, 10% અને 15% સુધી સરકાર દ્વારા માફી કરવામાં આવી છે. ટેક્સની અંદર મિત્રો એના આધારે 12,75,000 સુધી હવે તમારે કોઈ પણ પ્રકારે ટેક્સ એ ભરવો પડશે નહીં. 13 લાખથી વધારે એટલે કે 12,75,000થી વધારે તમારી આવક મર્યાદા જાય છે, એટલે કે વાર્ષિક આવક જાય છે, તો ત્યાર પછી તમારે હાલ ટેક્સ છે એ ભરવો પડશે. અને એ ટેક્સની રકમ છે એ પણ મિત્રો ખાસ કરીને પહેલેથી જ સાપેક્ષમાં ઘટી ગઈ છે. અને મિત્રો હવે મધ્ય વર્ગ માટે મોટી જાહેરાત છે એ પણ ખાસ કરીને ટેક્સના પૈસા અંતર્ગત કરવામાં આવી છે. 12 લાખની આવક સુધી તમને કોઈ પણ ટેક્સ તમારે ભરવો નહીં પડે. ત્યાર પછી મિત્રો ગુજરાતના પશુપાલકો માટે એનિમલ ક્રેડિટ કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર પશુ કિસાન ક્રેડિટ કાર્ડ ઘણા બધા ખેડૂતો પાસે છે અને આ વખતે સરકાર દ્વારા બજેટની અંદર પણ જાહેરાત કરવામાં આવી છે. ડેરી અને પશુપાલન માટે સંકળાયેલા જે ખેડૂતો છે એમને 5 લાખ રૂપિયાની લોન છે એ પણ મળવાપાત્ર રહેશે. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ આપને જણાવી દઈએ કે આ કાર્ડની અંદર અત્યાર સુધી ભેંસ દીઠ ખાસ કરીને 60,249, ગાય દીઠ મિત્રો 40,783, ચિકન દીઠ 720, ઘેટા બકરા દીઠ મિત્રો ખાસ કરીને 4,063ની લોન મળતી હતી. એની અંદર હવે મિત્રો ખાસ કરીને આ કાર્ડ ઉપર 1,60,000 રૂપિયાની લોન છે એ કોઈપણ ગેરંટી વગર પશુપાલકોને અત્યાર સુધી હવે લઈ શકતા હતા. હવે મિત્રો વધુ લોન છે લઈ શકે છે. 5 લાખ રૂપિયા સુધીની લોન છે તમે લઈ શકો છો. એની અંદર 7% દરે તમારે વ્યાજ છે એ ભરવું પડે. પરંતુ મિત્રો હાલ સમયસર વ્યાજ ભરો છો તો સરકાર દ્વારા 3% રિબીટ આપવામાં આવશે, એટલે કે 3% માફ કરવામાં આવશે. વ્યાજની અંદર મિત્રો ખાસ માફ કરવામાં આવશે અને 4%ના વ્યાજ દરે તમારે લોનનું વ્યાજ છે એ ભરવું પડશે. અને આ લોનની રકમ છે એ પણ લોનનું વ્યાજ ભરવા માટેની સમય મર્યાદા છે એ પણ હવે ઘણી બધી, એટલે કે મિત્રો 5 વર્ષની તમને આપવામાં આવશે. 5 વર્ષની અંદર તમારે ભરપાઈ છે એ લોનની કરવાની રહેશે. આમ મિત્રો ખેડૂતોને પશુ કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ 40,000 અને ખાસ કરીને 60,000 રૂપિયાની સહાય છે મળવાપાત્ર રહેશે. લોનની રકમ છે એ પણ હવે વધુ મળવાપાત્ર રહેશે. જૂના કિસાન ક્રેડિટ કાર્ડ હશે તો પણ આટલી સહાય તમે લઈ શકો છો. અને હવે આ સહાયની અંદર વધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના પશુપાલન કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. ત્યારબાદ મિત્રો ગુજરાતના જનધન ખાતા ધારકો માટે મળી રહ્યા છે મોટા સમાચાર કે મિત્રો યોજના શરૂ થઈ અત્યાર સુધીમાં દેશની અંદર મિત્રો હાલ 54.03% કરોડ ખાતાઓ છે ખુલ્યા છે. જેમાં મિત્રો ખાતા ખુલ્યા છે એમાંથી 11.30 કરોડ ખાતાઓ છે એમાં જે ખાતાઓ નિષ્ક્રિય અવસ્થાની અંદર છે. મિત્રો નિષ્ક્રિય અવસ્થાની અંદર ખાતું હોય એટલે કે એવું ખાતું કે જે ખાતાની અંદર છેલ્લા 2 વર્ષથી કોઈ પણ પ્રકારનો વ્યવહાર થયો નથી, એટલે કે કોઈ પણ પ્રકારની લેવડ દેવડ થઈ નથી, આવા ખાતાની અંદર ખાસ કે મિત્રો 14,750 કરોડ રૂપિયા પડ્યા છે. આની રકમ તમારું અંદર તમારું પણ ખાતું હોઈ શકે છે. જે ખાતાની અંદર પૈસા પડેલા છે ને સરકારે કહ્યું છે કે આવા ખાતાની અંદર કોઈ લેવડ દેવડ કરવામાં નથી આવી, ખાતાનું કેવાયસી કરવાનું બાકી છે, ખાતાની અંદર મિત્રો પૈસા પડેલા છે તો પૈસા હવે બ્લોક કરી દેવામાં આવશે. તો મિત્રો તમારી પાસે પણ હવે જનધન ખાતું છે અને ખાતાની અંદર છેલ્લા 2 વર્ષથી તમે કોઈ પણ પ્રકારનો વ્યવહાર નથી કરેલો તો વહેલી તકે વ્યવહાર કરી લેજો, જેથી કરીને તમારા એ પડેલા પૈસા છે એ બ્લોક ન થાય અને પૈસા તમને મળી જાય અને તમારું જનધન ખાતું છે એ પણ એક્ટિવ મોડની અંદર આવી જાય. તો મિત્રો જનધન ખાતા ધારકો માટે મોટા સમાચાર કે તમારું નિષ્ક્રિય થયેલું જનધન અકાઉન્ટ એ તમે વહેલી તકે એક્ટિવ કરવા માગો છો તો એ તમે કરાવી લેજો. ત્યાર પછી મિત્રો ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે હવે મળશે 60,000 રૂપિયાની સહાય. આપ સૌ જાણો છો કે ગુજરાત સરકાર દ્વારા ટ્રેક્ટર ખરીદવા માટે સહાય આપવામાં આવે છે. એની અંદર તમે હાલ મિત્રો 40 પીટીઓ હોર્સ પાવર સુધીનું ટ્રેક્ટર ખરીદવા માગો છો તો હાલ કુલ ખર્ચના 25% અથવા તો 45,000 રૂપિયા જે ઓછું હોય તમને આપવામાં આવે છે. 40 પીટીથી લઈને મિત્રો 60 પીટીઓ વચ્ચેનું જો મિત્રો તમે ટ્રેક્ટરનું મોડલ ખરીદવા માગો છો તો કુલ ખર્ચના 25% અથવા તો 60,000ની મર્યાદામાં તમને સહાય છે એ આપવામાં આવશે. એટલે કે તમે મોટું ટ્રેક્ટર ખરીદો છો તો ગુજરાત સરકાર દ્વારા 60,000ની સહાય છે એ તમને આપવામાં આવશે. જે ટ્રેક્ટર ખરીદો એ સરકાર માન્ય મોડલ હોવું જોઈએ અને ખાતા દીઠ એક ખેડૂતને લાભ છે એ મળવાપાત્ર રહેશે. અને મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર આની માટેની અરજી છે પણ કરવાની રહેશે. તો મિત્રો ગુજરાતના જે પણ ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર ખરીદવા માંગે છે, ગુજરાત સરકાર પાસેથી 45,000 અથવા તો 60,000 રૂપિયાની સહાય છે એ લેવા માંગે છે, તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર જ્યારે પોર્ટલ ખુલે ત્યારે તમે અરજી કરી દેજો, જેથી કરીને તમે ટ્રેક્ટર ખરીદો એમાં સરકાર દ્વારા તમને હાલ 60,000 રૂપિયાની સબસિડી છે એ પણ મળવાપાત્ર રહે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના દેવા માફી અંગે, લોન માફી અંગે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે મિત્રો વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય છે, હરિયાણા છે જેવા ખેડૂતો જેવા રાજ્યો કરતાં ખેડૂતોની ગુજરાતમાં આવક છે ખૂબ જ ઓછી છે, માસિક આવક ખૂબ જ ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો અને ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશના 11મા ક્રમે આવે છે. ખાસ મિત્રો સાઈડમાં તમે ફોટો જોઈ શકો છો, જેમાં મિત્રો ભારત દેશના અલગ અલગ રાજ્યોના જે નામ જાહેર કરવામાં આવ્યા છે. સાઈડમાં મિત્રો ખાસ કરીને જે ખેડૂતોની મહિનાની આવક હોય એ પણ દર્શાવવામાં આવી છે, એ તમે જોઈ શકો છો. આ સાથે સાથે મિત્રો ગુજરાતના ખેડૂતો છે આવકની દ્રષ્ટિએ અત્યારે હાલ 11મા નંબરે આવી રહ્યા છે, એવો ફોટો પણ અત્યારે રજૂ કરવામાં આવ્યો છે. ખાસ મિત્રો આ ફોટામાં અન્ય હાલ રાજ્યોની આવક પણ તમે જોઈ શકો છો. ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,600 રૂપિયા છે, જ્યારે પંજાબ, હરિયાણા, મેઘાલયના ખેડૂતોની માસિક આવક 20-25 હજાર રૂપિયા કરતાં પણ વધારે છે. જ્યારે ગુજરાતના ખેડૂતોની આવક મર્યાદા છે ઓછી હોવાનું મુખ્ય કારણ છે ખેડૂતોનું દેવું. ગુજરાતના મોટાભાગના ખેડૂતોના માથે સરેરાશ 2 લાખ રૂપિયા સુધીનું દેવું છે. ગુજરાત રાજ્યના ખેડૂતોની સંપૂર્ણપણે લોન છે, દેવું છે માફ કરવામાં આવે તો જ ગુજરાતના ખેડૂતોની આવકમાં સુધારો થઈ શકે છે. આ સિવાય મિત્રો ખેડૂતોના પાકના પૂરતા ભાવ આપવામાં આવે તો પણ મિત્રો ખેડૂતોની આવકમાં છે એ સુધારો થઈ શકે છે. મિત્રો ખાસ કરીને તેલંગાણા છે, તામિલનાડુ છે, તેમજ હાલ મિત્રો વાત કરીએ તો ખાસ કરી મિત્રો ત્યાંના ખેડૂતો દેવામાંથી મુક્ત થઈ ગયા છે. તો મિત્રો આપણે ગુજરાતમાં કેમ નહીં? ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે, તો મિત્રો ભાજપની સરકારે ખેડૂતોના દેવા છે, લોન છે માફ કરવા જોઈએ કે ના કરવા જોઈએ, તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ આધાર કાર્ડ ઉપર મળશે લોન. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ હવે આ યોજના અંતર્ગત સૌથી મોટા સમાચાર ખેડૂતોને પહેલાં મિત્રો અથવા તો જે કોઈ પણ ભારત દેશનો નાગરિક હોય એમને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત પહેલાં હાલ ખાસ મિત્રો 10,000 રૂપિયા મળતા હતા, પરંતુ આ રકમ છે એ વધારી દેવામાં આવી છે. હવે મિત્રો ખાસ કરીને 30,000 રૂપિયા છે એ હવે મળવા પાત્ર રહેશે. અને મિત્રો હાલ સૌથી મોટા સમાચાર કે આ યોજના છે ડિસેમ્બર 2025 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેમની છેલ્લી તારીખ 31મી માર્ચ 2023 હતી, ત્યાર પછી લંબાવવામાં આવી હતી તારીખ. બજેટ જ્યારે રજૂ થયું હતું કેન્દ્રીય બજેટ, ત્યારે આ તારીખો લંબાવવામાં આવતી હોય છે. અને આ યોજના હેઠળ નાના વેપારીઓ છે, સ્ટીલ વેકન્ટ્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે. જોકે શહેરી વિક્રેતા, મજૂરો અને અન્ય કોઈ નાગરિકોને કે કરિયાણા, રેડીમેડ અથવા તો કોઈપણ પ્રકારની ફૂલની દુકાન ખોલવા માગે છે તો તે પણ આ યોજના અંતર્ગત વ્યક્તિ દીઠ છે લોન લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે હાલ અમુક ડોક્યુમેન્ટો છે એ જરૂર સાથે રાખવા પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો યુરિયા ખાતરમાં 50%ની સબસિડીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે થોડા દિવસો પહેલા મિત્રો એક ગાંધીનગર ખાતે એક સહકારી દિવસની ઉજવણી કરી હતી અને આ યોજના અંતર્ગત ભાગ એટલે કે મિત્રો આ કાર્યક્રમ અંતર્ગત ભાગ પણ લીધો હતો. આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે તેઓએ દેશના 2 લાખ પંચાયત ઘરોને અપેક્ષા સાથે જોડવાની જાહેરાત કરી હતી. સાથે તે જ દિવસે ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ આપી અને તેમણે ખેડૂતો માટે નેનો યુરિયામાં 50% સબસિડી આપવાની જાહેરાત પણ કરી છે. અને મિત્રો અમિત શાહે નાણાકીય વર્ષ 2024 અને 25 માટે સરકારનું જે AGR2 નામની જે યોજના હેઠળ ખેડૂતો દ્વારા નેનો યુરિયાની ખરીદી પર હાલ મિત્રો કહી શકાય 50% સબસિડી આપવાની પણ જાહેરાત કરી છે અને મિત્રો આ યોજનાનો પ્રારંભ કર્યો. જ્યારે મિત્રો આ કાર્યક્રમમાં સહકારી મંત્રી અમિત શાહના હસ્તકે 3 ખેડૂતોને નેનો યુરિયા કીટની ખાસ કરીને કીટ છે પણ આપવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો તમામ વૃદ્ધોને મફત સારવાર મળશે. આયુષ્માન યોજના હેઠળ 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને ખાસ કરીને સામેલ કરવાનું વચન મોદી સરકારે આપ્યું. અને મિત્રો આ સાથે એવું કહેવામાં આવ્યું છે કે હવે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. આયુષ્માન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ હવે મોદી સરકારે જાહેરાત કરી છે કે જે દરમિયાન આયુષ્માન યોજના લઈને મોટો દાવો કરવામાં આવ્યો છે અને આ દાવામાં કહેવામાં આવ્યું છે કે હવે વૃદ્ધ લોકોને પણ આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. હાલમાં આયુષ્માન યોજનામાં તમામ લોકોને 5 લાખ રૂપિયાની મફત સારવાર આપવામાં આવે છે, પરંતુ મિત્રો ગુજરાત રાજ્યમાં હાલ ગુજરાત સરકાર દ્વારા આયુષ્માન યોજના અંતર્ગત 10 લાખ રૂપિયા સુધીનો સ્વાસ્થ્ય વીમો આપવા. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ વાત કરીએ તો આજે છેલ્લા સૌથી મોટા ખેડૂત સમાચાર, જેમની અંદર મિત્રો સૌથી પહેલા એરડાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે આ અઠવાડિયાના અંત સુધીમાં એરડાના ભાવની અંદર હજુ પણ ઘટાડો છે એ આવી શકે છે એવા અહેવાલો મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો વર્ષ 2025માં રાયડાના ટેકાના ભાવ છે પણ મિત્રો 1190 રૂપિયા છે એ જાહેર કરવામાં આવ્યા છે. રાયડાની ટેકાના ભાવે ખરીદી માટેની અરજી છે એ સરકાર દ્વારા ઓફિશિયલી જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ મિત્રો ટૂંક જ સમયની અંદર હાલ ત્યાર કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો ડુંગળીની બજારમાં નીચી સપાટી અથડાતા બે તરફી ભાવો છે, હજુ પણ આવક વધવાની ધારણા છે. મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવો છે મિત્રો 470 રૂપિયા આજુબાજુ, જ્યારે સફેદ ડુંગળીની અંદર 360 રૂપિયા આજુબાજુ છે એ છે. પરંતુ મિત્રો સરેરાશ ભાવો છે, એવરેજ ભાવો છે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોને ખૂબ જ ઓછા મળી રહ્યા છે. નિરાશ છે મિત્રો ખેડૂતોની અંદર જોવા મળી રહ્યા છે. ઘણા બધા ખેડૂતો છે એ વ્યાપી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો કાળા તલની અંદર ઊંચા બજાર છે મિત્રો સતત વધી રહી છે. હવે મિત્રો બ્રેક લાગ્યો છે. સતત સફેદ તલની અંદર પણ ટકેલા ભાવ જોવા મળી રહ્યા હતા. સ્થિર ભાવ છે. કાળા તલની અંદર ઊંચો ભાવ છે મિત્રો 6015 રૂપિયા જોવા મળી રહ્યો છે. સફેદ તલની અંદર 2323 રૂપિયા ઊંચો ભાવ છે નોંધાયો છે. તો મિત્રો હાલ કાળા તલની અંદર ઊંચી બજાર છે જોવા મળી રહી છે. તમારી પાસે પણ કાળા તલ હોય તો તમારે વેચાણ તમે કરી શકો છો. ખૂબ જ સારા ભાવ છે અત્યારે મળી રહ્યા છે ખેડૂત મિત્રોને. ત્યાર પછી મિત્રો ઝીરોની બજારને લઈને ઊંચા ભાવ જોવા મળી રહ્યા છે. આજે 4150 રૂપિયા છે નોંધાયા છે, જ્યારે એવરેજ ભાવ છે મિત્રો 4000 રૂપિયાની સપાટીએ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે ભાવ. ઝીરોની અંદર મિત્રો ઘટાડો છે, પણ હવે આગામી દિવસોની અંદર જીરુના ભાવ છે ખૂબ જ વધે એવા અહેવાલો મળી રહ્યા નથી. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો ઘઉંની અંદર પણ ઊંચા ભાવો છે એ મિત્રો 706 રૂપિયા અત્યારે જોવા મળી રહ્યા છે, જ્યારે મિત્રો એવરેજ ભાવ છે એ મિત્રો 660 રૂપિયાની સપાટીએ છે. આ સાથે મિત્રો લોકવાન અને ટુકડા ઘઉંના અલગ અલગ છે મિત્રો ભાવ જોવા મળી રહ્યા છે. અલગ અલગ માર્કેટિંગ યાર્ડની અંદર અલગ અલગ ભાવ છે એ પણ ખેડૂતોને મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો હાલ આગળ વધીએ તો બજારની અંદર હાલ ખાસ કરીને મિત્રો બાજરી છે મિત્રો 726 રૂપિયા ઊંચા ભાવ નોંધાયા છે, જ્યારે એવરેજ ભાવ 530 રૂપિયાની સપાટીએ જોવા મળી રહી છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો માણાવદરની અંદર કપાસના ઊંચા ભાવ છે આજે 1530 રૂપિયા નોંધાયા હતા, જ્યારે એવરેજ ભાવ છે મિત્રો ખાસ કરીને 1430 રૂપિયા નોંધાઈ સપાટીએ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ગુજરાત રાજ્યમાં તુવેરની ટેકાના ભાવે ખરીદી છે કરવામાં આવી રહી છે, પ્રક્રિયા છે શરૂ કરવામાં આવી ગઈ છે. તમારી પાસે તુવેર પડેલી છે અને તુવેરને તમે હાલ ટેકાના ભાવે વેચાણ કરવા માગો છો તો આજે જ ગ્રામ પંચાયતની અંદરથી અરજી છે તમે કરાવી દેજો. સરકાર દ્વારા મિત્રો તુવેરનો ટેકાનો ભાવ છે એ પણ મિત્રો હાલ ખાસ કરીને 1510 રૂપિયા છે એ અત્યારે જાહેર કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો હાલ મિત્રો 24 ફેબ્રુઆરી 2025ના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો આ મહત્વપૂર્ણ ખેડૂત સમાચાર ગુજરાતના દરેક ખેડૂતો જાણી શકે એટલા માટે આ વીડિયો બને એટલો શેર કરી દેજો તમારા વોટ્સઅપ ગ્રુપની અંદર, ખેડૂત ગ્રુપની અંદર.